વડોદરા ફાયર વિભાગને મુખ્યમંત્રીના હસ્તે આધુનિક ફાયર ફાઇટર ઐરાવત સોંપવામાં આવ્યું હતું, જેની પ્રેક્ટિકલ ટ્રેનિંગ માટે વિદેશી એન્જિનિયરો આવી પહોંચ્યા. વડોદરાના ફાયર ડિપાર્ટમેન્ટને મહાકાય ઐરાવત ફાયર ફાઇટર મશીન આપવામાં આવ્યું છે, જેના ઉપયોગને લઈને અગાઉ ફાયરના જવાનોને ટ્રેનિંગ આપવામાં આવી હતી. આજે આ મશીન અંગે વધુ ઇન્સ્ટ્રક્શન આપવા માટે વિદેશથી એન્જિનિયર આવી પહોંચ્યા છે અને પ્રેક્ટિકલ ટ્રેનિંગ આપી રહ્યા છે. મધ્ય ગુજરાતમાં વડોદરા ફાયર બ્રિગેડની મહત્વની ભૂમિકા છે. વડોદરાની આસપાસ ઔદ્યોગિક એકમો કે પછી શહેરમાં કોઈ ભીડભાડવાળી જગ્યા પર આગ અથવા તો મોટા અકસ્માતની ઘટના હોય ત્યારે ફાયર વિભાગ સદૈવ ખડે પગે સેવા આપે છે. ત્યારે ખાસ કરીને ઊંચાઈ પર આગ અકસ્માતના સમયે પડકારને પહોંચી વળવા માટે સરકાર દ્વારા આધુનિક ફાયર ફાઇટર ઐરાવત વડોદરા વિભાગને આપ્યું છે. ઐરાવતને મુખ્યમંત્રીના હસ્તે વડોદરા વિભાગને સોંપવામાં આવ્યું હતું. ઐરાવત એક હાઇડ્રોલિક એલિવેટર પ્લેટફોર્મ છે, જે 81 મીટરની ઊંચાઈ સુધી આગ ઓલવવાની કામગીરીમાં મહત્વપૂર્ણ સાબિત થશે.